જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetangohelvlogsમાં. આજે આપણે જાણીશું માગશર મહિનાની ભાનુ સપ્તમી વિશે. તો ચાલો હું એની તમને જાણકારી આપીશ મિત્રો. માગશર મહિનામાં શુક્લ પક્ષમાં ભાનુ સપ્તમીની શરૂઆત 7 ડિસેમ્બરના રોજ રાત્રે 11:05થી થાય છે અને પૂર્ણાહુતિ 8 ડિસેમ્બરના રોજ સવારે 9:44 કલાકે ઉદયતિથિ મુજબ ભાનુ સપ્તમી વ્રત 8 ડિસેમ્બરના રોજ કરવામાં આવે છે. આ વ્રત સૂર્યદેવને સમર્પિત છે. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ પણ લખી દેજો. ચાલો આપણે જાણીએ આ વ્રતની માહિતી. વિધિસર આપણે આ વ્રત કઈ રીતે કરવું. હિન્દુ ધર્મમાં તમામ તિથિઓને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પંચાંગ અનુસાર માર્ગશીર મહિનાના શુક્લ પક્ષની સપ્તમી તિથિ પર ભાનુ સપ્તમીનું વ્રત રાખવામાં આવે છે. હિન્દુ ધર્મમાં તમામ તિથિઓને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પંચાંગ અનુસાર માગશર મહિનાની શુક્લ પક્ષની સપ્તમી તિથિ પર ભાનુ સપ્તમી વ્રત રાખવામાં આવે છે. આ દિવસે વિધિવત રીતે સૂર્યદેવની પૂજા કરવાની વિશેષ પરંપરા છે. એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરી રહ્યો હોય તો ભાનુ સપ્તમીના દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી લાભ થઈ શકે છે. ભાનુ સપ્તમીનું વ્રત કરવાથી વ્યક્તિ સ્વાસ્થ્ય પણ પ્રાપ્ત કરે છે. હવે આવી સ્થિતિમાં ડિસેમ્બર મહિનાના ભાનુ સપ્તમીનું વ્રત ક્યારે કરવાનું આવશે, સૂર્ય ભગવાનના પૂજા કરવાનો શુભ મુહૂર્ત કયો છે અને પૂજાનું શું મહત્ત્વ છે એ આપણે આગળ જાણીએ છીએ. હિન્દુ કેલેન્ડર અનુસાર માગશર શુક્લ પક્ષની સપ્તમી 7 ડિસેમ્બરે છે. ભાનુ સપ્તમી દિવસે સૂર્યદેવની પૂજા કરવાનો શુભ મુહૂર્ત સવારે 6:01થી 6:33 સુધીનો છે. આ સમય દરમિયાન તમારે સૂર્યદેવની વિધિવત પૂજા કરવી જોઈએ. ભાનુ સપ્તમીના દિવસે સૂર્યદેવની પૂજા કરવા માટે કુલ અડધો કલાકનો સમય હોય છે. ભાનુ સપ્તમીના દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી અસાધ્ય રોગોમાંથી મુક્તિ મળે છે અને સ્વાસ્થ્ય પણ પ્રાપ્ત થાય છે. આ દિવસે સૂર્યદેવને જળ અર્પણ કરવાથી આત્મવિશ્વાસ વધે છે અને માન સન્માન મળે છે. ભાનુ સપ્તમીના દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી ઈચ્છિત ફળ મળે છે અને ધનમાં પણ વધારો થાય છે. આ દિવસે દાન કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે. એવું કહેવાય છે કે ભાનુ સપ્તમીના દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી વ્યક્તિને ક્યારેય પણ કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી અને સૌભાગ્યમાં પણ વધારો થાય છે. ચાલો મિત્રો, આપણે જાણીએ ભાનુ સપ્તમીનો મહિમા. હિન્દુ પંચાંગ અનુસાર જ્યારે સપ્તમી તિથિ અને રવિવારનો સંયોગ સર્જાતો હોય તો તે સંયોગને ભાનુ સપ્તમી તરીકે ઉજવવામાં આવે છે. સૂર્યદેવની ઉપાસના કરવા માટે, તેમની કૃપા પ્રાપ્ત કરવા માટે આ ભાનુ સપ્તમીના દિવસે સર્વોત્તમ મનાય છે. આ વખતે આ શુભ સંયોગ 7 ડિસેમ્બરના રોજ સર્જાયો છે.
અને આ સૂર્યદેવનું આપણને વ્રત કઈ રીતે ફળદાયી નીવડે છે તેના વિશે પણ આપણે જાણીશું. આમ તો શાસ્ત્રોમાં નિત્ય સૂર્ય ઉપાસનાનું વિધાન છે, પણ ભાનુ સપ્તમીની સૂર્ય પૂજા સવિશેષ ફળદાયી મનાવાય છે. કહે છે કે આ દિવસે સૂર્યદેવની ઉપાસનાથી જાતકને સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તેની સાથે જ કુંડળીમાં સૂર્ય મજબૂત થાય છે, તેના લીધે જાતકને કારકિર્દી અને વેપારમાં મનપસંદ સફળતા મળે છે. ધર્મશાસ્ત્ર અનુસાર ભાનુ સપ્તમીના દિવસે સૂર્યદેવનો પ્રાદુર્ભાવ થયો હતો અને એટલે જ રથ સપ્તમી તિથિ પર વિધિ વિધાનથી સૂર્યદેવની પૂજા ઉપાસના કરવી જોઈએ. આ દિવસે દાન કરવાનું પણ વિશેષ શાસ્ત્રોમાં જણાવ્યું છે, જેનાથી સૂર્યદેવ ઝડપથી પ્રસન્ન થાય છે. તેમની કૃપાથી જ જાતકને મનોવંછિત ફળની પ્રાપ્તિ થાય છે. ભાનુ સપ્તમીના અવસરે ભક્તોએ તેમની રાશિ અનુસાર દાન કર્મ કરવું જોઈએ. ચાલો આપણે જાણીએ કે રાશિ અનુસાર શું આપણે દાન કરવું જોઈએ. મેષ રાશિ છે. મેષ રાશિના જાતકોને ભાનુ સપ્તમીના દિવસે મગની દાળનું દાન કરવું જોઈએ. આ દાન તેમના માટે સવિશેષ ફળદાયી બની રહેશે. વૃષભ રાશિના જાતકો માટે માન્યતા અનુસાર ભાનુ સપ્તમી પર વૃષભ રાશિના જાતકોએ ગોળનું દાન કરવું જોઈએ. મિથુન રાશિ અનુસાર મિથુન રાશિના જાતકોને મગની દાળની ખીચડી બનાવીને ભૂખ્યા માણસોને ભોજન કરાવવું જોઈએ. આનાથી જરૂરિયાતમંદ આશીષની પ્રાપ્તિ તો થશે જ, સાથે સૂર્યદેવ પણ પ્રસન્ન થશે. કર્ક રાશિની જાતકો માટે કાળા રંગના તલ અને ચોખાનું દાન સવિશેષ લાભદાયી બની રહેશે. સિંહ રાશિ માટે ભાનુ સપ્તમીના અવસરે સિંહ રાશિના જાતકોને કાળા તલ, ગોળ, બદામ અને સૂર્યમુખીના બીજનું દાન કરવું જોઈએ. કન્યા રાશિના જાતકો માટે ભાનુ સપ્તમીના અવસરે ચણાની દાળનું દાન કરવું સવિશેષ લાભદાયી બની રહેશે. તુલા રાશિ માટે તુલા રાશિના જાતકોએ આ દિવસે અક્ષત અને કાળા તલનું દાન કરવું જોઈએ. વૃષભ રાશિ માટે વૃષભ જાતિના રાશિના જાતકો માટે ચોખા અને કાળા તલનું દાન ફળદાયી સાબિત થાય છે. ધન રાશિ માટે ધન રાશિના જાતકોએ સૂર્ય દેવતાની મૂર્તિ તેમજ ધાણાનું દાન કરવું જોઈએ. મકર રાશિ માટે મકર રાશિના જાતકોએ આ દિવસે ચોખા અને કાળા તલનું દાન કરવું જોઈએ. કુંભ રાશિ માટે કુંભ રાશિના જાતકોએ ભાનુ સપ્તમી પર સૂરજમુખીના બીજ તેમજ મધનું દાન કરવું જોઈએ. અને હવે છેલ્લી રાશિ છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે જૈતુનના તેલ અને મધનું દાન લાભદાયી સાબિત થશે. તો મિત્રો, આપણે જાણ્યું 7 ડિસેમ્બરે આવતી ભાનુ સપ્તમી વિશે વિધિસર કઈ રીતે આપણે વ્રત કરવું એની બધી આપણે માહિતી જાણી છે. અને જો મિત્રો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો તથા સંબંધીને આ વિડીયો જરૂરથી શેર કરજો. અને આ વિડીયોમાં જો મારાથી કંઈ પણ ભૂલ થઈ હોય તો તેના માટે હું દિલથી માફી માગું છું. અને આવા જ અવનવા નવા નવા વિડીયો જોવા માટે તમે મારી સાથે મારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. જય સૂર્યનારાયણ ભગવાન, જય શ્રી કૃષ્ણ.